હેલો મિત્રો, આપણે આજે જોઈશું પ્રાચીન ભારતનો ઇતિહાસ જાણવાના સાધનો. ઇતિહાસ જાણવાના સાધનોને મુખ્યત્વે બે ભાગમાં વહેંચવામાં આવે છે. પહેલું અલેખિત સાધનો, જેને પુરાતત્વીય સાધનો પણ કહે છે. સેકન્ડ, લેખિત સાધનો, જેને સાહિત્ય સાધનો તરીકે પણ ઓળખવામાં આવે છે. આગળ વધતા અલેખિત સાધનો. અલેખિત સાધનોમાં ઇતિહાસકારોના મતે પુરાતત્વીય સાધનોને અલેખિત સાધનો કહે છે. અલેખિત સાધનોમાં પ્રાચીન પથ્થરો, ધાતુઓ, માટીના વાસણો, મુદ્રાઓ, હાડપિંજરો, નુવરશાસ્ત્રીય સાધનોનો સમાવેશ થાય છે. આપણે આકૃતિમાં જોઈ રહ્યા છીએ કે પ્રાચીન સિંધુના માટીના વાસણો એ કાલીબંગનમાંથી, રાજસ્થાનમાંથી મળેલ છે. એ અલેખિત સાધનો છે. આ પ્રકારના સાધનોમાં કોઈપણ પ્રકારની લેખિત સામગ્રી મળતી નથી, પરંતુ દટાયેલા શહેરો અને ગામડાઓ અને આગળની શીટમાં જે બતાવ્યું એમ અલિખિત સાધનોમાંથી ઇતિહાસકારો વૈજ્ઞાનિક ઢબે ઇતિહાસનું સર્જન કરે છે. પ્રાચીન ભારતના આવા ભૌતિક અવશેષોનો અભ્યાસ પુરાતત્વશાસ્ત્રની મદદથી થાય છે. પુરાતત્વશાસ્ત્રીઓ આવા પ્રાચીન સ્થળોને શોધી કાઢીને તેનું ઉત્ખનન એટલે ખોદકામ કરે છે. ઉત્ખનન દરમિયાન મળી આવેલ અવશેષોનો સમય નક્કી કરવા માટે તેઓ કેટલીક વૈજ્ઞાનિક પદ્ધતિઓનો ઉપયોગ કરે છે. તેમાંની સૌથી મહત્વપૂર્ણ પદ્ધતિ રેડિયો કાર્બન 14, એટલે એને C14 પદ્ધતિ પણ કહે છે. આ પદ્ધતિ પ્રમાણે કાર્બન 14 એ તમામ પ્રકારના સજીવોમાં રહેલું તત્વ છે. સજીવોના મૃત્યુ બાદ કાર્બન 14 ફરીથી વાતાવરણમાં ભળવા લાગે છે અને વાતાવરણમાં તે કેટલી હદે ભળી ચૂક્યો છે તેના પરથી કોઈપણ સજીવની ઉંમર નક્કી કરવામાં આવે છે. લેખિત સાધનો. લેખિત સાધનોમાં ચારનો સમાવેશ થાય છે: ધાર્મિક સાહિત્ય, ધર્મેતર સાહિત્ય, સિક્કાઓ, શિલાલેખો, વિદેશી પ્રવાસીઓની પ્રવાસ નોંધો. આપણે એને વિસ્તૃતમાં સમજીએ. ધાર્મિક સાહિત્ય. ધાર્મિક સાહિત્યની અંદર ભારતના ધાર્મિક સાહિત્યમાં સૌથી જૂનું સાહિત્ય ઋગ્વેદ ગણાય છે. ઋગ્વેદ એ સૌથી પ્રાચીન વેદ છે, જેમાં 1028 સૂક્તો અને 10 મંડળ આપવામાં આવેલા છે. ઋગ્વેદ આપણને આર્યોની ધાર્મિક, સામાજિક, રાજકીય અને સાંસ્કૃતિક માહિતી પૂરી પાડે છે. ઋગ્વેદ સિવાય અન્ય ત્રણ વેદોની રચના થયેલ છે, એટલે કે વેદોની કુલ સંખ્યા 4 છે. ઋગ્વેદ સિવાય અન્ય વેદોમાં સામવેદ, અથર્વવેદ, યજુર્વેદનો સમાવેશ થાય છે. ઉપનિષદોની સંખ્યા 100 કરતાં પણ વધારે છે. તેને વેદાંત કહેવામાં આવે છે. બૌદ્ધ ધાર્મિક સાહિત્યમાં ત્રિપિટક સૌથી મહત્વપૂર્ણ ગણાય છે, જેમાં નીચેના ત્રણ પિટકોનો સમાવેશ થાય છે. સુત્ત પિટકમાં ગૌતમ બુદ્ધના પ્રારંભિક જીવનની ચર્ચા કરવામાં આવી છે. વિનય પિટકમાં બૌદ્ધ સાધુ અને સાધ્વીઓ માટેના નિયમોનો સમાવેશ થાય છે, જ્યારે અભિધમ્મ પિટકમાં બૌદ્ધ તત્વજ્ઞાન જોવા મળે છે.
જૈન ધાર્મિક સાહિત્યને આગમ ગ્રંથો તરીકે ઓળખવામાં આવે છે. આ આગમોમાં 24 જેટલા જૈન તીર્થંકરોની તત્વજ્ઞાનપૂર્ણ ચર્ચા કરવામાં આવી છે. તેનું પ્રથમ સંકલન મૌર્યકાળમાં થયેલું છે, જ્યારે બીજું સંકલન ઈસવીસનની છઠ્ઠી સદીમાં ગુજરાતના વલભીમાં થયું હતું. મનુસ્મૃતિ પ્રાચીન ભારતનો પ્રથમ કાયદા ગ્રંથ છે. અર્થશાસ્ત્ર એ કૌટિલ્ય રચિત, જેમાં મૌર્યકાલીન ભારતીય રાજનૈતિક વ્યવસ્થા, અર્થવ્યવસ્થા અને રાજ્યના સ્વરૂપ વિશેની માહિતી મળે છે. અષ્ટાધ્યાયી જે પાણિની દ્વારા રચિત છે, જેમાં સંસ્કૃત વ્યાકરણનો સૌથી પ્રાચીન અને પ્રથમ મહત્વપૂર્ણ ગ્રંથ ગણાય છે. ધર્મેતર સાહિત્યમાં જોવા જઈએ તો દીર્ઘ નિકાય, અંગુત્તર નિકાય, મજ્ઝિમ નિકાય ઉપરના ત્રણેય બૌદ્ધ ગ્રંથો છે, જેમાં રાજ્યની સ્થાપનાનો ઇતિહાસ અને તત્કાલિક સામાજિક પરિસ્થિતિનું દર્શન થાય છે. અભિજ્ઞાન શાકુંતલમ, મેઘદૂતમ, ઋતુસંહાર આ ઉપરના ત્રણેય સાહિત્ય મહાન સાહિત્યકાર કાલિદાસ દ્વારા રચિત છે. તે ગુપ્તકાલીન ભારતની સામાજિક પરિસ્થિતિ દ્રષ્ટિગોચર થાય છે. રાજતરંગિણી એ કલ્હણે રચિત કાશ્મીરનો ઇતિહાસ આધુનિક ઇતિહાસની અવધારણા પ્રમાણે લખવામાં આવ્યો છે, જે બહુ પ્રખ્યાત છે. હર્ષચરિત એ સમ્રાટ હર્ષના રાજકવિ બાણભટ્ટે રચિત છે. દક્ષિણ ભારતમાં ધર્માંતર સાહિત્યમાં સૌથી શ્રેષ્ઠ સંગમ સાહિત્ય છે. તેની રચના તમિલ ભાષામાં છે. તેની રચયિતા અનેક કવિઓ દ્વારા થઈ છે. મદુરાઈમાં આ ત્રણ સંગમમાં થયા. સિક્કાઓ અને શિલાલેખો. સિક્કાઓના અભ્યાસને મુદ્રાશાસ્ત્ર કહેવામાં આવે છે. ભારતમાં સૌથી જૂના સિક્કા પંચમાર્ક સિક્કાઓ છે. તે ચાંદી અને તાંબાના બનેલા છે. તેનો સમયગાળો ઈસવીસન પૂર્વે પાંચમી સદીનો ગણાય છે. આ સિક્કાઓ જુદા જુદા આકારના હતા. સિક્કાઓની જેમ શિલાઓ અને પથ્થર પર કોતરવામાં આવેલા લેખો ઇતિહાસ જાણવાના અગત્યના સાધનો છે. કવિઓ દ્વારા રાજાઓની પ્રશસ્તિમાં લખાવેલા લેખોને પ્રશસ્તિઓ કહે છે. ભારતમાં સૌથી જૂના શિલાલેખો અશોકના સમયના છે. અશોકના શિલાલેખો પ્રાકૃત ભાષામાં બ્રાહ્મી લિપિમાં લખાયેલા જોવા મળે છે. ઉત્તર પશ્ચિમ ભારતમાંથી મળી આવેલા શિલાલેખોની લિપિ ખરોષ્ઠી છે. અફઘાનિસ્તાનમાંથી મળી આવેલા શિલાલેખોને આરામી એટલે કે ગ્રીક લિપિ કહે છે. અશોકના શિલાલેખોને બ્રાહ્મ લિપિમાં ઉકેલવાનો શ્રેય જેમ્સ પ્રિન્સેપને ફાળે જાય છે. બ્રાહ્મ લિપિ ડાબેથી જમણી બાજુ લખાતી, ત્યારે ખરોષ્ઠી લિપિ જમણેથી ડાબે લખાતી. સિક્કાઓ શિલાલેખોમાં આપણે જોઈએ રાજાનું નામ, શિલાલેખનું નામ, રચયિતા, સમુદ્રગુપ્ત, પ્રયાગ અભિલેખ, હરિસેન, રાજા ભોજ એમના શિલાલેખનું નામ ગ્વાલિયર પુસ્તકલેખ, કલિંગ રાજા ખારવેલ એમના શિલાલેખનું નામ હાથી ગુફા અભિલેખ, ગૌતમી રાજાનું નાસિક ગુફા અભિલેખ, બંગાળના રાજા વિજયસેન એમનું દેવપાડા અભિલેખ, ચાલુક્ય રાજવી પુલકેશી બીજો એમની શિલાલેખનું નામ એહોલ અભિલેખ.
આમ વિદેશી પ્રવાસીઓની પ્રવાસ નોંધો. લેખિત સાધનોમાં પ્રવાસ પુસ્તક ગ્રંથ Megasthenes Indica, Ptolemy Natural Geography રચિત છે. જ્યારે બૌદ્ધ ધર્મના આકર્ષણથી ચીનના યાત્રીઓ ફાહિયાને ફો કવોકીનું પુસ્તક રચ્યું છે. હ્યુએંગ તાંસે સીયુકી નામનું પુસ્તક રચ્યું છે અને ઇત્સિંગ તે ભારતના પ્રવાસી છે. અલબરૂનીએ તહકીક અહિંદ, કિતાબ ઉલ હિન્દ નામનું પુસ્તક રચ્યું છે. જ્યારે ઉબન બતુતાએ રાહિલા નામનું પુસ્તક લખેલ છે. આવી અવનવી માહિતી જાણવા માટે ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.